નાસ્તાની શુભ શરૂઆત થઈ ગઈ.
થઈ ગઈ ચા, દર્શન વાળી થેપલું, ચા ને દહીં.
હા, થેપલા, લસણની ચટણી અને દહીં આ ખાય અને સીધા ધોરાજી.
દહીં ઘરે મને મૂકી જાવ.
તો તો
હું કામ મૂકી જવા?
હા,
ધોરાજી લઈ જાય છે લે. હે ના ધોરાજી એ ના ધોરાજી જાવ છે. હે ના ના લઈ જાય જાય ને કે છે. હે, તમારા પૈસા હાથમાં મને લઈ જાય. લઈ જાય, લઈ જાય.
ત્યાં નથી જવું, ત્યાં કોણ આવી રીતે ખવડાવશે?
હા, નથી આવું. બાઈ ઓલી કરી દીધી ને.
હા હા, હાલો જમી લ્યો હો.
ભગવાન માં મેળવે. હા હા હા, ન જવાય, ના પાડે.
ક્યાંય ન જવાય બા, હેરાન થાય ચોમાસાના.
મરી જાય તો નથી આવે ને. થઈ ગઈ નહીં એના કાંકરાની મેળન મરી જાય તો બારી આવશો તમે. છે થઈ ગઈ નહીં, એ સાચી વાત. ન જોય, હેરાન થાય ને.
થેપલા ને ચટણી લસણની ને દહીં ને ચા ને મોજે મોજ છે વાલાને તો.
મોજે મોજ છે.
વાલો
ગાડીમાં બેઠા હતા.
તો લીલા લેર કરે છે.
લાલે તો લીલા લેટ કરે છે તમારા પ્રતાપથી.
હા, અમરમાના પ્રતાપે.
આ મન મને હાજી કરી દે અને જરાક મને
હા, અમરમાં છે ને એના પ્રતાપે લાલો લીલા લેરમાં છે.
લાલો લીલા લેરમાં છે.
હા, કાલ તો કાળો કેરમાં હતો.
મારી કાજો કાલ કેરમાં હતો બચાવીને. ઓ ઢોરાની
એ હાલ દક્ષા, આવો મોકો નહીં મળે.
હા, દક્ષા ઉતર ઉતરી ગઈ હતી, નથી ઉડવાનું મન ગઈ, ઉતરી ગઈ હતી પણ પગ નથી, નકર તો ઉતરી જ જાય.
ઉતર, ઉતરીને જલ્દી ઉડવા માંડ. તો પણ પગ નથી, નહીતર તો અહીંયા કોઈના હાથમાં ન રહેતું.
જો હાથમાં નું ત્યાં જેમ પગ હોય તો બચા.
જો હાલો હાલો, થેપલા પૂરા કરો, દહીં પૂરું કરો.
હા હા,
તમે આવ્યા મચકુડા મુકુડા ઉઠા. આમ જો હજી તો મોઢાઈ નથી ધોયા. અરે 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 અરે, ઉઠી ઉઠીને આઈલા એવા ચકલાવ મકલાવ. ચલો નાસ્તો કરવા આવી જાવ બધા. દહીં, થેપલા, ચા, લસણની ચટણી. હવે ખાઈ પી અને પછી કંઈક નાવાનું.
નાવાનું નાને સોલે પીક્યા જોઈશ.
લે, ઓહો હો હો, નાઈન સોલે પિક્ચર જો હે. લે
ને જો તો ખરા ને લાઈટે ન બતાવ્યું.
લે, હા
પછી મારી માન્યમાંથી વહી ગયા આશ્રમમાં.
હા, અહીં રોકાવ કઈ વાંધો હે? અહીં રોકો કઈ વાંધો?
એમ રોકાણ.
હા, રોકાવ ને, રોકાવ હો.
હા હા, ન ગમે તો વહી જાય.
હા, ન ગમે તો વ્યા જજો. તમને ન ગમે તો મને તો ગમશે.
હા, તમને ન ગમે તો શું?
હા હા,
તમને ન ગમતે ત્યાં હોય આશ્રમમાં વહી જાય.
મને ગમે, તમને ન ગમે ને ત્યારે જાજો હો.
હા હા હા,
હાલો હાલો ભાઈ, હવે સીધા મળશું ફ્રેશ થઈ અને સોલે પિક્ચરમાં.
ફ્રેશ થાય છોલે પિક્ચર જોવું છે. એમાં ઓલી ગયું છે.
કયું?
હે દોસ્તી હમ નહીં કે પેલું જ ગીત છે.
પેલું જ ગીત છે.
હા, અમિતાભ બચ્ચન ધર્મેન્દ્રનું.
સારું. હા હા, હાલો કન્ટિન્યુ વિથ our Sholay picture no vlog.
હા બોલો, આમાં જોવું છે.
કા હા કે અમારા વ્લોગ ને બધા જોજો અને મને મળવા આવજો બધા, ખાસ બધા અમને મળવા આવજો દક્ષા.
આમ મને મળવા આવજો, ભૂલતા નહીં.
હા, ભૂલતા નહીં. હા,
તો જિંદગી છે થોડીક ઓછી.
કરજો.
જલપાબેને મને ખૂબ સુખ દીધું. આટલી ધોળાથી મારે મને સુખ ના દીધું, રૂપિયા દીધો પણ આશરો ના દીધો. પૈસા દે પણ ખુવા ના દે, એટલે આશરો ના દીધો.
આશરો અમરમાનો.
હા, અમરમાં જો બેટા, અમર હાટું અમરમાં મને હાથી કરી દે, જબ્બર મટી જાય, બધું ફૈડા કરે આખું આશ્રમ પર રાઈ રાઈ.
હો હા, આશરો. હવે ક્યાં ફરે છે?
હવે નહીં, પેલા મને આશ્રમમાં રાયું પતા તમે આવ્યા આમ આમ ખાટલો પડે.
હા, એ તો ધોરાજી જવું હતું ને એટલે બધું ફરતું હતું.
ના ના બેન, હાટલું ખટલું અમરમાં ના આમ બધું ફરતું.
હા હા, હરખું થઈ ગયું ને હવે. હા હા હા, ના ના ના,
કેટલા બધા મહેમાન આવ્યા હતા, ફરતું હતું.
હા હા, સાચી વાત છે. હાલો હવે નાસ્તા પાણી કરી અને પછી ફ્રેશ થઈ અને જીવડો મોજે મોજ.
ના છોડે નહીં જાઉં
હા, તે સોલે જોહે ને, જીવડાને સોલે દેખાડ દઈએ ને.
પછી
હા, પછી જીવડો કાલો કાલો થાય, મીઠુડો થાય જીવડો.
બધું થઈ ગયું. નીકળી દો તો આપણે કેવા બધાને થોડી એક એકને ન મળ્યા નહીં.
હા, એક હજી રહી ગયું બાકી, ધોરાજી પાછા જવું પડશે, ધક્કો કરાવશે.
હા, હજી એમાં જવું છે એટલે.
હવે શું કામે ધોરે?
લે, એક ભાઈને નથી મળવું, એક ભાઈ બાકી રહી ગયા.
લે, હા, એક ભાઈ બાકી રહી ગયા છે મળવાના. હતા નહીં, હતા નહીં કા?
હે અમિતભાઈ, હા, નોતા આટલા દે.
હા, એ નહોતા. હા, એટલા દિવસ નહોતા, પાછા જશો ને ત્યારે લેતા જશો કા?
હા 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 હા, 1000 રૂપિયા દે ભાઈ.
હા હા, આપડે પૈસા હારું ટૂંકમાં જવાનું છે. અમિતભાઈ મળવા ક્યાં જવાનું છે? ઉઘરાણીએ જવાનું છે. હા, હોશિયાર છે આમ તો.
મને બધાઈ ગઈ એટલે તો હું કઈ હાલો લઈ આવી થોડા
હા, હાલો હવે અમે છાપરું કાળું કરાવી નાખીએ. છાપરું કાળું કરાવવું ને?
કરી દે ને મારી બેન બરકો એને બરકો.
હા, મારા બેન હમણાં બોલાવું.
હા, કાળા વાર કરી દે.
હા, કરી નાખીએ.
હા હા કરી દે કાળા કાળા વાર.
હો, હાલો.